લાઈન ઊભો બેન સાહેબ હું તો અહીંયા છે ને રાખડી પોસ્ટ કરવા આવી છું હા તો એ ભલે ઓલા બેન ગયા છે ને પછી તમારે જવાનું લાઈન ઊભો તા લગી તમે આઈ ના સાહેબ લાગો કા હું તો અહીંયા કસરા કાઢું છું હમ સા કરતા કેટલી ગરમ જ હોય હું ગોરે બાપા તું એ ચકી તું આયા હા હું અહીંયા પોસ્ટ કરવા આવી હતી સાહેબ કે ગેલી દેખાતા નથી તે સાહેબ બાથરૂમ ગયા છે ઓય ઠેક ચાલો હું જાઉં ઉભરે મારા પાંચ મિનિટ જ થા આરે જાઈએ બે આવો બેન હેલી સાઈ તો બદલી ગયા લાગે કા નવી ભરતી થઈ કે હું પહેલા તો ટાલિયા હતા હું આવું છું તો આજ છે એ સાઈ મોરબી રાખડી વેલી જાહે ને ઢુકડી આવી ગઈ ઈ અમારે ના હોય બેન તમાર હોય ને 15 દી વેલા તો ગુડાણા હવે તો પૂગી જાય ને હા હા બેન પૂગી જાહે કા ગુંદરની સીહી લાવો તો ગુંદર ના હોય હું કાઈ છોકરા બોકરા કોઈ હોય ની હું છેનાથી છોટાડવું એ હા આпу બેન બેન અગુnder તો છે ને લાગે કા નીકળે ની ઠાકણું જોવો બંધ મરે મરે કુબી જા ને હમી હું માર છોકરો છે મોરબી છું એટલે હા હા બેન તમે તો બહુ ઉપાધી કરો સકી હવે જઈએ એ હા ચાલો હટ આલે ચકી બાકી ભણવાનું હારું ને હા હા સારું છે બેન કરીએ રાખડી પોસ્ટ થોડુંક ઝારવા હોત ને તો 5 5 રૂપિયા વાળી કેવી સરસ હતી રાખડી કાલ

চেসে কো তেসা মিলা বডামা জায়া মনে মাহরানে কেলে হসকিয়া জনি গডি তেরা ডিয়া মডি মারা ঵ালা জিয়া ই঵ানি মদা মডিরে হয়� ને હરખું બોલતા ના આવડો અસલ ભાર દેન બોલાય કાન ગોપી નકર એમ બોલે પછી ગોપી સમજે કાન ગોપી તો ને હા એ શ્રી કૃષ્ણ સારું છે ને હા હો છે છે સનલ ને કાન ગોપી કર દે કાન ગોપી જો નવરી સુન તો હા તો એમ જ હોય ને હા બોલો જલપા બેન એ બેન તમે રાખડી પોસ્ટ કરવા ગયા હતા તે મને બોલાવાય ને મારે આવું તો હેલો રાખડી પોસ્ટ કરવા એકલા એકલા વયા હતી એલા મને હું ખબર મગદમાંથી ને જ નીકળી ગયું જરા યાદ જ નમ રે આઈ લી ગઈ પછી હું તો એકલી કઈ વાંધો ની બીજું શું હું જઈ આવું હા પણ ભૂલાઈ ગયું પછી શું થાય મારે પાછી મોરબી મોકલવી હતી ને પે ટેન્શન માં ટેન્શન માં ભૂલી ગઈ તમારે કેમણી કોર મોકલવાની છે એ મારે તો પોરબંદર મોકલવાની છે ઓ બરાબર બરાબર સરખી ને મોરબી કોણ છે તમારું મોરબી મારા છે સેન મારા મામાના ઘરે છે પછી બેયના છોકરાઓને મોકલી દઉં હું આય રે બરાબર બરાબર ચાબ ચાલો આવજો એ હા

હા બસ જો બધા ને તબિયત હારી આ રિયા તમારા જમાઈ મોબાઈલ જોવે ને મજા કરે થઈ ગયા નવરા અમારા ત્યાં વેલા નવરી ના થઈ જાય આ ઠેંટા મોઢા ફટાકા મારવા માટે ખાવ ખાવું પછી અમે વેલા ખાઈ ને વેલા નવરા થઈ જાય ટાણા હામાં એ કુરિયર માં છે ને મામાન ઘરની રાખડી મોકલી છે હો એમાં મોર વાળી છે ને એ તમારી ટાઈમ છે ને બાકી ડાગલા વાળી છે ને એ મામાન ઘર દઈ દેજો હા હા તે હાવ શ્રી કૃષ્ણ હાલ ધીમો જ રાખો ને તમારા મોબાઈલ નો તું એમણા ફોન માં વાતો કરતી હતી તો એડવર્ટ આવી દી લે વૈષ્ણવ એટલે ફોન કરી લીધો કાય ગા હવે આવી ગયું પિક્ચર મારું પ્રેમ રતન ધન પાયો સૈયા તો કમાલ કા બાતે ભી કમાલ કી જો જો હવે કોણ ગાઈ અમાર સૈયા ને તો બોલાવવા ના થાય કા તો વડકા ભરવા મંડે વાદવા સોટે એ કે આઈ ના બેહો બેહો હું આવ ને અવાજ કરું ના ના રૂમ માં જ આવશું તું જોઈ લે પેટ ઠારીન તારું પિક્ચર કરો તો નાકે જ હોય લગન પેલા અમે એમ ગાતા આ જન સે ખાલી હરે કૃષ્ણ હરે કૃષ્ણ એ મમ્મીજી પાસે એ મમ્મીજી હવે રક્ષાબંધન આવે છે ને તમારા માવતર આટો દેવા છે સેરીમાં ઘણી બાયુ ગયું પણ હજી તો ઘણી પણ બે નથી ને એટલે રક્ષાબંધન ની દી જાજે હું છે એ મમ્મીજી વાંધો ની ઘડીક મર ને તમારા દીકરા ફોન માં બેન નો ફોન આવ્યો તો કે હું આવું રક્ષાબંધન કરવા હું એને કહી દઉં અગાઉ હું ડાઈટું છે ইসার মার গুডিনে থাায়ো কেউরসে ম্য ফলে আবে, জবিয়া দিব হামজয় রই পারে এ মাচ্ছে জীব দিবি হাম যে রই হুম ছত সেনুখ খর্ভখছে এ মুখ আস সেকাইছে সুন্ডখুন্ড জয়েন টানে টারা মুখ আস। সে কয় রাই খিচ্ছে দদি দিন নার বাে আয়া গথন জম ম কর। મૂળ વાંધો હું છે બે વર્ષ કે નથી ગઈ તો આપણે અહીં ટાકણે તો મને હરક ન હોય હું કે હો એ કાઈ આ કરવા જાવ કોણ ના પાડ પણ એને એ જાવ ને એટલે મે ના પાડી એક અઠવાડી આગળ જાજે બસ પાકુ ને હા જો તાર હાટુ કાઈક લઈ આવ્યો હાલ હવે હું લઈ આવ્યો તાર ફેવરિટ કિટકેટ ચોકલેટ